કપડવંજ શહેરના રત્નાકર માતા રોડ પર વિશ્વાસ આર્કેડ સામે અદાણી રાંધણ ગેસની લાઇનમાં આગ લાગી. આગ લાગવાની ઘટનાને કારણે અફડાતફડીનો માહોલ સર્જાયો હતો. નગરપાલિકાને તાત્કાલિક જાણ કરવામાં આવતા નગરપાલિકાના 3 ફાયર ફાઇટરો દ્વારા આગ પર કાબૂ મેળવવાનો પ્રયાસ હાથ ધરવામાં આવતા કલાકોની જહેમત બાદ આગ પર કાબૂ મેળવાયો હતો. ગેસની લાઇનમાં લીકેજ હોવાથી આગ લાગવાની ઘટના સામે આવી હોવાની ઘટનાનું અનુમાન સેવવામાં આવી રહ્યું છે. ત્યારે રહેણાંક વિસ્તારમાં આગ લાગવાની ઘટનાથી રહીશોમાં પણ ભયનો માહોલ સર્જાયો હતો. અદાણી ગેસની બેદરકારી પણ સામે આવી છે. આગ લાગવાના કલાક પછી પણ અદાણીના સંચાલકો ફરક્યા નથી અને લોકોના ટોળે ટોળા પણ અહીંયા ઉમટ્યા હતા. આમ કપડવંજના રત્નાકર માતા રોડ પર આવેલા વિશ્વાસ આર્કેડ સામે રાંધણ ગેસની લાઇનમાં આગ લાગવાની ઘટના સામે આવતા ચકચાર મચી જવા પામ્યો હતો. જોકે કલાકોની જહેમત બાદ આગ પર કાબૂ મેળવી લેવાયો છે.
કલાક પહેલાં કપડવંજ રત્નાકર માતા રોડ ઉપર રાંધણ ગેસની લાઇનમાં વિશ્વાસ ફ્લેટની સામે કોઈ કારણસર ફાયર થતાં આગ લાગી હતી. આગ લાગતા તાત્કાલિક ફાયર બ્રિગેડની ટીમને બોલાવી અને 3 ફાયર બ્રિગેડ દ્વારા આગને તાત્કાલિક રીતે બુઝાવવામાં આવી છે. હાલ અત્યારે આગ કંટ્રોલમાં છે. સીએનજીની ટીમ હાલ આવી ગયેલી છે અને એના ઉપર કામ કરી અને મરમ્મત કરીને કામ હાલ સીએનજીની લાઈન બંધ કરી છે, કાર્યરત થાય એના માટે કામ ચાલુ છે.
આગ લાગવાનું
બાજુમાં ક્યાંક નાનું મોટું સળગાયેલું હોવાથી કદાચ એ લાઈનમાં એ સળગતું તણખલું કદાચ એની પર પડ્યું હોય અને એના લીધે કદાચ આગ લાગી હોય એવું માનવામાં આવ્યું છે.